શ્રી મુકેશભાઈ પટેલ, ડૉક્ટર બીનાબેન પટેલ દ્વારા હું નીલમ ત્રિવેદી આમંત્રિત મહેમાનો શ્રીમતી ઉષાબેન ઉપાધ્યાય, શ્રીમતી કૃપાબેન ત્રિવેદી અને આમંત્રિત સર્વે માતાઓનું હાર્દિક સ્વાગત કરું છું. કોઈ પણ કાર્ય કરતા પહેલાં તે સ્થળ, સમય અને પ્રભુની સાક્ષી કરવા માટે આપણે દીપ પ્રજ્વલિત કરીએ છીએ. દીપ, દીવો એ પ્રમાણિકતાનું કાર્ય કરે છે. તો તે ઉક્તિ અનુસાર સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય કરવા માટે હું અત્રે ઉપસ્થિત મહેમાન શ્રીમતી કૃપાબેન ત્રિવેદીને, ઉષાબેનને તેમજ મેટ્રો કલ્ચરલ ક્લબ ચેરમેનના શ્રીમતી બીનાબેનને આમંત્રિત.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. શ્રી ગણેશાય નમઃ.
આભાર દર્શનાબેન. આપણા આ સુંદર કાર્યક્રમને વધુ ચાર ચાંદ લગાવવા માટે હું ફરીથી ડૉક્ટર બીનાબેન પટેલને સ્વાગત પ્રવચન માટે આમંત્રિત કરું છું. શુભ ઘડી આજ રાગ તણી આવી બીના, શુભ ઘડી આજ રાગ તણી આવી બીના, મોઘેરા અતિથિના ભાવ રહી ન શકું કયા વિના. ડૉક્ટર બીનાબેન અત્રે ઉપસ્થિત મહેમાનોનું બુકે આપી સ્વાગત કરશે. ઉષાબેન, તાળીઓનો ગડગડાટ થવો જોઈએ. હવે હું મંચ ઉપર કૃપાબેનને આમંત્રિત કરીશ. આવો કૃપાબેન. ડૉક્ટર કૃપાબેન ત્રિવેદી એક રિટાયર્ડ જજ છે.
સૌ પ્રથમ આપને જય શ્રી કૃષ્ણ. મેટ્રો કલ્ચરલ ક્લબ દ્વારા આ આખો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે. મેટ્રો કલ્ચરલ ક્લબ બે ડિવિઝનમાં શરૂ કરવામાં આવેલી છે, એ ગાંધીનગરમાં અને અમદાવાદમાં. બંનેના કાર્યક્રમો અલગ અલગ હોય છે. એમાં સેવાકીય પ્રવૃત્તિઓ થાય છે. શાળાના બાળકોને ગણવેશ આપવા કે શાળામાં પોતે કંઈક લાઇબ્રેરી માટે કંઈક પૈસા ખૂટતા હોય કે કંઈક વોટર કુલર ચાલુ કરવું હોય તો એના માટે મેટ્રો કલ્ચરલ ક્લબ બાળકોને પણ કે શાળાઓ માટે પણ એટલી જ હેલ્પફુલ થતી હોય છે અને મદદરૂપ થતી હોય છે. મેટ્રો કલ્ચરલ ક્લબનું મુખ્ય કાર્ય સેવાકીય તો છે જ, પણ સાથે સાથે સમાજનું કંઈક પણ દાયિત્વ પણ મેટ્રો કલ્ચરલ ક્લબ નિભાવે છે, મનોરંજન પણ આપે છે. આવી મેટ્રો કલ્ચરલ ક્લબ ખૂબ નાની સભ્યપી સાથે શરૂ કરવામાં આવી છે. આજે આંતરરાષ્ટ્રીય માતૃ દિવસ નિમિત્તે આપણે સૌ અહીંયા એકઠા થયા છે. તો સૌ પ્રથમ અહીંયા ઉપસ્થિત થયેલા મહાનુભાવ શ્રી કૃપાબેન ત્રિવેદી અને ઉષાબેન ઉપાધ્યાયનો હું હૃદયપૂર્વક ધન્યવાદ અદા કરું છું અને દિલથી એમને આવકાર આપું છું. તો સૌ તાળીઓના ગડગડાટ સાથે બંને મહાનુભાવોને આપણે વધાવી લઈએ. એમનો કિંમતી સમય કાઢીને આજે આપણે માતાઓ જે અહીંયા ભેગા થયા છે, જેનો સન્માન સમારોહ કર્યો છે આપણે, એ સૌને પ્રોત્સાહિત કરવા માટે આજે તેઓ અહીંયા મારું માન રાખીને આવ્યા છે, તો એ બદલ હું એમની ખૂબ જ ઋણી છું. આજે આપણે માતાઓનું સન્માન કરવાનું છે. માતા બાળકને જન્મ આપે છે, બાળકને મોટું થતા જોવે છે, એમની બધી સંવેદનાઓ સાથે બાળકને મોટું કરે છે અને આજે એના સપના પૂરા કરવા માટે પોતાની કેરિયર, પોતાના સપનાને દાવ પર લગાડી દે છે. આજે એવી માતાનું કદર કરવાની છે, એ માતાને પ્રોત્સાહિત કરવાની છે કે આજે એનું જે પણ જીવન છે એમાં કંઈક ને કંઈક એ કરી શકે. એવું નથી હોતું કે આપણી ઉંમર થાય એટલે આપણે કંઈક ના કરી શકીએ, પણ આજે આ માતાઓનું સન્માન કરવા પાછળનો મેટ્રો કલ્ચરલ ક્લબનો હેતુ એ છે કે જીવન ક્યારે પૂર્ણ થતું નથી, એની પ્રવૃત્તિ આપણે અટકાવવી ના જોઈએ. આપણો જે પણ શોખ છે એને પૂર્ણ કરવા માટે હજી પણ આપણી પાસે સમય છે. આપણે કંઈ ના કરીએ એના કરતાં બેટર છે કે આપણા મનમાં જે કંઈ આપણા સપનાઓ અધૂરા રહ્યા છે એના પૂરા કરીએ. મેટ્રો કલ્ચરલ ક્લબની બે પૂર્તિઓ ચાલે છે, બે અલગ અલગ ઘણા બધા દિવસોની જે ઘણા બધા લેખકો છે એને ખાસ કરીને સાહિત્યની પૂર્તિઓ ચાલે છે અને એમાં ઘણી બધી મોટા ભાગની અહીંયા મહિલાઓ જોઉં છું કે જે અમારા મેટ્રો કલ્ચરલની પૂર્તિઓ સાથે જોડાઈ છે અને ઘણા બધા એમને સન્માન મળ્યા છે. તો જ્યારે એ લોકો અમને કહે છે કે અમને આ લેખન પ્રવૃત્તિથી આગળ અમને સન્માન મળ્યા છે, તો અમને ખૂબ જ આનંદ થાય છે અને આવી જ રીતે સ્ત્રીઓ પ્રગતિ કરે એવું અમે ઈચ્છીએ છીએ.
અહીંયા પધારેલા તમામ મહાનુભાવો, તમામ શ્રોતાઓ, તમામ માતાઓ, ખાસ કરીને એ લોકોને કદર કરવા માટે આજે અમે સન્માન સમારોહ રાખ્યો છે. તો આવી જ રીતે અમે નવા નવા કાર્યક્રમો કરતા રહીએ અને આપનો સાથ સહકાર મળે એવું હું ઈચ્છું છું. સૌનો ધન્યવાદ. આપણે હવે સ્લોટ બાય સ્લોટ આ કાર્યક્રમ રાખીશું. આપણે અહીંયા પચીસથી ત્રીસ બહેનોને સન્માનિત કરવાની છે, એટલે આપણે વચ્ચે વચ્ચે બી એન્ટરટેન માટે, મનોરંજન માટે ગાયનો રજૂ કરીશું અને જેથી કરીને તમને લોકોને કોઈને કંટાળો ના આવે કે એકલા લોકોનું, ખાસ કરીને જો પુરુષો અહીંયા આવ્યા છે એ લોકોને એમ થાય કે સ્ત્રીઓનું તો સન્માન કર્યું છે તો મારે ખાલી તાળીઓ જ વગાડવાની, એવું નથી, પણ અહીંયા સંગીત પણ પીરસવામાં આવશે. એટલે આપ સૌ જે બી સ્ત્રીઓ અહીંયા આવે છે, માતાઓ આવે છે, મારો એટલો અનુગ્રહ અને એક વિનંતી રહેશે કે સૌને આપ તાળીઓના ગડગડાટથી વધાવી લો અને એમને પ્રોત્સાહિત કરતા રહો. ધન્યવાદ.
એવી માતાઓનું સન્માન કરવા જઈ રહ્યા છે જેમણે અથાગ મહેનત કરીને પોતાના જીવનને સાર્થક કરવા શૂન્યમાંથી સર્જન કર્યું છે. અહીંયા હું એવી માતાઓના નામ બોલીશ ત્યારે દરેક માતાઓને વિનંતી કે તેઓ મંચ પર આવશે. એની સાથે સાથે હું મહેમાન શ્રી શ્રીમતી કૃપાબેન ત્રિવેદીને વિનંતી કરીશ કે તેઓ મંચ પર આવશે અને માતાઓનું સન્માન કરશે. માં એક એવો શબ્દ, માં એક એવો શબ્દ જે બોલતા જ હૈયે પ્રીત તેમજ હોઠે સ્મિત આવી જાય. માં એક એવો શબ્દ જે બોલતા જ હૈયે પ્રીત તેમજ હોઠે સ્મિત આવી જાય. નદીના વહેણમાં વધઘટ થાય, પરંતુ માના અવિરત નેહરૂપી ઝરણામાં ક્યારેય મમતાની વધઘટ થતી નથી. રમીલાબેન મકવાણા, ગુજરાત રાજ્ય શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ.
આપણે તાલીઓ સતત ચાલુ રાખીશું.
તાલીઓનો ગડગડાટ ચાલુ રાખશે.
હાથ નહીં આવતો ને.
ખૂબ ખૂબ આભાર કૃપાબેન. મીરાબેન વ્યાસ, જે ચાઇલ્ડ કાઉન્સિલર છે, તેમનું સ્વાગત શ્રીમતી કૃપાબેન કરશે. આવો. આભાર કૃપાબેન, આભાર Binaben. Binaben Pithadiya, India book of world રેકોર્ડના નામ ધરાવનાર શ્રીમતી બીનાબેન. ઈશ્વરીબેન ડોક્ટર, જાણીતા લેખિકા અને કવિયત્રી ઈશ્વરીબેન. આભાર ઈશ્વરીબેન. જેમનું સ્વાગત ઉષાબેન કરશે.
મૃણાલીબેન પણ અમારા એવા જ સુંદર લેખિકા છે અને દરેક પ્રોગ્રામમાં ઉત્સાહ સાથે આવે છે, એ જ અમારા માટે બહુ મોટી વાત છે. મારી બધી સખીઓ છે એવું કહું તો ચાલે.
આભાર ઉષાબેન. ગર્વિષ્ઠાબેન જાદવ, જે પ્રખ્યાત ગાયિકા છે, ગર્વિષ્ઠાબેન જાદવ.
સાચા અર્થમાં બેસ્ટ મોમ છે.
ખૂબ ખૂબ આભાર ગર્વિષ્ઠાબેન. ખૂબ ખૂબ આભાર લક્કીબેન. પુસ્તક પંચામૃતનું લોકાર્પણ થઈ રહ્યું હોય ત્યારે એક પંક્તિ તો યાદ આવી જ જાય. મા માનો કરો ઉચ્ચાર, મા માનો કરો ઉચ્ચાર, આવડે નહીં બીજો કોઈ લગાર. જે બનાવી નાખે બધા બગડેલા કામ, તે માતાના ચરણોમાં ચારે ધામ.
એક એવા પુસ્તક મૂકતા હાથમાં મને ઘણો આનંદ થાય છે કે એ પુસ્તક મારું નથી પણ મારા માતૃશ્રીનું છે. અને માતાનું નામ કહીએ અને જો સંવેદનશીલતા આપણામાં ના ઉભરાય, ભાવ ના ઉભરાય, તો એ માતાની એક મમતામયી વાતો આપણે યાદ કરીએ તો દરેકના મનમાં એક એવા સંસ્મરણો પોતાના માતા માટે હશે કે જેની માતા જીવિત હશે એને તો કદાચ એ વસ્તુની ખોટ નહીં ચાલતી હોય, પણ જેની માતા નહીં હોય એ કદાચ મારી સાથે ઘણું બધું રિલેટ કરતી હશે. મારી માતા પદ્માબેન ત્રિવેદી બે સ્કૂલના પ્રિન્સિપલ હતા, તેમજ ખૂબ જ સારા કવિ અને લેખક પણ હતા. સુંદર ભજનો લખતા હતા અને ઓગણીસો ને એંસીમાં આ પુસ્તક એમનું પંચામૃત કરીને બહાર પડ્યું હતું. એ વખતે ખૂબ જ જાણીતા ડૉક્ટર ચંદ્રકાંત મહેતાએ આની પ્રસ્તાવના લખી છે, તેમજ એનો રસાસ્વાદ પણ ખૂબ જ નવ ગુજરાત કોલેજના પ્રિન્સિપલે એમનો રસાસ્વાદ કરાવ્યો હતો. આવી સુંદર રચનાઓ એમને ક્યાંથી સ્ફુરી હશે ઘણીવાર હું વિચારું છું ત્યારે મને એમ થાય છે કે મારી માતા કેટલું બધું એક ઈશ્વર સાથે એકાકાર કરતા હશે. ઘણા બધા ભજનો એમના એવા છે કે વાંચીને આપણને એવું થાય કે ખરેખર આવા ભજનો આપણને બહુ ઓછા જોવા મળે છે. તો એવા એવો ભજન સંગ્રહ આજે છેલ્લા કેટલા સમયથી મને એવું થતું હતું કે એને એક નવું રૂપ આપીને હું લોકો સમક્ષ લાવું, તો એ ભગીરથ કાર્યને મેં ખૂબ સુંદર રીતે વર્ણવાની કોશિશ કરી છે અને રિઝવાનભાઈએ બી બહુ એમાં સહકાર આપ્યો છે, કારણ કે પાના એટલા બધા જર્જરિત હતા કે પાનાને એકઠા કરવા થોડા અઘરા હતા, એના કારણે ઘણી થોડી ઘણી ક્ષતિઓ રહી ગઈ હોય તો અમને માફ કરશો. પણ આ પુસ્તકને આપની પાસે લાવવા માટે અમે ઘણી બધી જહેમત કરી છે અને આમાં ઘણા બધા સુધારાનો પણ હજી અવકાશ છે. તો બસ મારી માતાને શ્રદ્ધાંજલિ આપતા હું એટલું જ કહીશ કે ખરેખર આવી માતાએ મને આ સાહિત્યનો જે વારસો આપ્યો છે એના બદલ હું એમનો ગમે તેટલો બી ઋણ ચૂકવું એ ઓછો છે, કારણ કે એમનામાં હતું તો મારામાં આવ્યું. કારણ કે જ્યારે એ લોકો ભજન, મારા માતૃશ્રી ભજન લખતા હતા ત્યારે હું ચૌદ પંદર વર્ષની હોઈશ અને હું મારી માતા સામે બેસીને અમે જોડે ભજનો લખતા. અને મારા માતા કંઈક પ્રાસ બેસાડવાનો હોય કે ગયું કે આવ્યું આવ્યું તો એ મને પ્રાસ બેસાડવા માટે ખાસ બેસાડતા. અને મારું હુલામણું નામ કક્કુ છે, મેં આમાં લખ્યું છે. તો મારા મમ્મી જ્યારે હું સ્કૂલમાં ગઈ હોઉં તો મારી રાહ જોતા કે હું આવું પછી ભજનો લખું. અને જો મારા કદાચ હું ના હોઉં ને મમ્મીએ ભજન લખ્યા હોય તો હું આવું એટલે પહેલું કામ જમવાનું પછી પહેલાં મારું ભજન સાંભળ. એટલે હું કહું કે મમ્મી મને ભૂખ લાગી છે, કે તું પછી જમજે પણ પહેલાં મેં ભજન લખ્યું છે ને ઢાળો હું ભૂલી જઈશ, એટલે પહેલાં તું લખી લે. એટલે પહેલું જ કામ હું લખવાનું કરતી હતી. તો આવી જ રીતે પહેલાંના વખતમાં એક લૈયો હતો કે જે માણસ જે લોકો બોલતા ને લૈયો લખતો એવી રીતે. તો એવી જ રીતે મારી માતા માટે હું એક એવી ઇન્ટરપ્રિટર બની ગઈ હતી કે જે બોલે અને હું લખતી. ઘણીવાર મમ્મી ઊંઘમાં બી હોય અને બપોરે ઊંઘી આવે કે બે બે લીટી લખી છે તું લખી નાખ, તો હું બે લીટી લખતી. તો એવી રીતે સંકલન કરતા મેં એટલે જ મેં મારું નામ લખ્યું છે કે આ ભજન સંગ્રહ પાછળ મારો પણ મારી માતા સાથે એટલો જ સહિયારો સાથ છે. તો આવા સહિયારા સાથવાળી સાહિત્યિક સફરને પંચામૃત નામ આપીને અમે આપ સમક્ષ લાવ્યા છે. બસ આપ સૌના આશીર્વાદ મળે એવી જ પ્રાર્થના. સૌનો આભાર, અહીંયા ઉપસ્થિત સૌનો આભાર.
હો નીંદર રાણી, નીંદર રાણી, નીંદર રાણી, નીંદર રાણી, નીંદર રાણી, ક્યાં તું ખોવાણી? હળુ હળુ પગલે કાવે, હળુ હળુ પગલે કાવે, તને મારી દીકરી બોલાવે. હો તને મારી દીકરી બોલાવે. હાલો લુલુ હાલા, હાલો લુલુ હાલા, હાલો લુલુ હાલા, હાલો લુલુ હાલા. નાની નાની આંખોમાં કેમ ના સમાણી, નાની નાની આંખોમાં કેમ ના સમાણી, તને શોધે તું ક્યાં છે છુપાણી, તને શોધે તું ક્યાં છે છુપાણી, તને મારી ઢીંગલી બોલાવે, હો તને મારી ઢીંગલી બોલાવે. હાલો લુલુ હાલા, હાલો લુલુ હાલા, હાલો લુલુ હાલા, હાલો લુલુ હાલા.
બેન ઉપાધ્યાય અને બીનાબેન કે જેમણે મને ફક્ત ફોનથી જ મારો પરિચય હતો, છતાં પણ મને આટલા સરસ ફંક્શનમાં આમંત્રણ આપવાનું યોગ્ય સમજ્યું એવા બીનાબેન. અને મારી આમ તો ટીચર તો ન કહું, પણ છતાં બી મ્યુઝિક ટીચર છે મિતાલીબેન, એ અને માતાઓ અને ઓફકોર્સ માતાઓને સપોર્ટ કરનાર પિતા, ભાઈ, તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું કે અત્રે બીનાબેનના ફંક્શનને અને અમને સાંભળવા માટે આવ્યા છે. અત્યારે બીનાબેને જે માતાઓનું સન્માન કર્યું એ માતાઓને જોતા અને એમના વિશે વિચારતા મને એમ થયું કે મારો સંઘર્ષ તો કદાચ કશું જ નહોતો, કારણ કે આ લોકો કવિ, લેખક, ઘર ચલાવવાનું અને સાથે બાળકો ઉછેરવાનું, અને તો જ બીનાબેને એમનું સન્માન કર્યું છે.
પણ એક વાત હું ચોક્કસ કહીશ આજે માતૃદિને કે મેં મારી માતાને જે સંઘર્ષ કરતા જોઈ છે એ મને રાની અહલ્યાબાઈમાં કે ઝાંસીની રાણીમાં નહીં દેખાય, જે ફક્ત મારી માતાનો સંઘર્ષ હતો. મારી માતાના લગ્ન પછી તેર વર્ષ પછી હું જન્મી હતી અને એ જમાનો એવો હતો કે પાંચ વર્ષમાં જ કાઢી મૂકે વહુને કે બસ બેન, તારે હવે બાળક નથી થતું, તું જા, અમારા દીકરાને બીજે પરણાઈશું. એવા સમયમાં મારી માતાએ એટલો સંઘર્ષ કર્યો અને તેર વર્ષ પછી જ્યારે હું જન્મી ત્યાં સુધી અડીખમ પોતે પોતાની સાસરીમાં લડત આપીને તો નહીં કહું, કારણ કે એના સાસુ પણ એના સપોર્ટમાં હતા, પણ છતાં ખૂબ પ્રેમથી સહકારથી ઘરમાં રહેલી અને ત્યાર પછી પણ એણે હંમેશા મને ઉછેરવાની વાત સાથે એના પરિવારનું પણ એણે ખૂબ ધ્યાન રાખેલું. મારા કાકાઓ મોટી ઉંમરે પરણ્યા, એ લોકોનું ધ્યાન રાખવાનું કે ઘરનું ધ્યાન રાખવાનું. એટલે મને ઘણીવાર એવું થાય કે મારી માએ જે સંઘર્ષ કર્યો એ હું તો કરી જ ના શકું, મારાથી શક્ય નહોતું. અને ઇવન મારી દીકરીને ઉછેરવામાં કે મને વકીલાતમાં સપોર્ટ કરવામાં, જ્યુડિશિયરીમાં સવારે દસ વાગ્યાથી કોર્ટમાં જાઉં, સાંજે મોડી આવું, આવ્યા પછી કામ લઈને બેઠી હોઉં, તો મારી એકમાત્ર દીકરીને મારા મધરે જ ઉછેરેલી. એટલે મને તો હંમેશા એવું થાય કે મા શબ્દ બોલીએ ને તો મોઢું ભરાઈ જાય અને મોઢાની સાથે દિલ ભરાઈ જાય. જો કે આજે તેર વર્ષ થયા મેં મારી માતાને ગુમાવી દીધી છે, પણ એ હતી ત્યાં સુધી મારી પાસે સમય નહોતો. એટલે હું ખાસ એક વાત અહીંયા કહીશ બધાને કે માતા માટે કે પિતા માટે સમય નથી એવું ન કરતા. મને તેર વર્ષ સુધી જેટલો અફસોસ થયો છે એટલો અફસોસ તો મને જિંદગીની કોઈ હારમાં ક્યારેય નથી થયો, જે માતાને ગુમાવ્યા પછી થયો. હું માતા સાથે જ રહેતી હતી અને છતાં પણ માતાને હું સમય ના આપી શકી, એનો મને અત્યારે ખૂબ વસવસો છે. માતાના ફોટા પાસે ઊભા રહીને ગમે તેટલું બોલીએ પણ માતા નથી, એ સાંભળે છે સો ટકા, પણ જવાબ નથી આપી શકતી. અને એટલે માતા પિતા હોય તો ચોક્કસ એ જવાબ આપે, તમારી સાથે પ્રેમથી તમારા માથા પર હાથ ફેરવે, એટલા આશીર્વાદ માટે માતા પિતાને ચોક્કસ સાચવજો. અમદાવાદમાં દસ ઘરડા ઘર એવા છે.
બીનાબેન, અહીંયા ઉપસ્થિત સૌ ભાઈઓ અને બહેનો, બીનાબેન એટલું સરસ કામ કરતા હોય છે કે એમનો જ્યારે પણ ફોન આવે કે ઉષાબેન, આવું એક આયોજન છે અને તમે આવો, તો ના પાડવાનો વિચાર જ ન આવે. એટલું સરસ એ કામ કરતા હોય છે. એટલે આજે પણ જ્યારે માતૃવંદનાનો કાર્યક્રમ છે અને વિશ્વ માતૃભાષા માતૃ વિશ્વ માતૃ દિવસને નિમિત્તે જ્યારે આપણે મળી રહ્યા છીએ, ત્યારે જે કર ઝુલાવે પારણું એ જગત પર શાસન કરે. માનો મહિમા કરીએ એટલો ઓછો છે. અને માં જો ન હોય અથવા માં જો હમણાં જે કૃપાબેને વાત કરી એમ સંતાનોની જેમ માતા જો સ્વાર્થી થાય તો બાળકો એની શી હાલત થાય, જરા કલ્પના કરી જુઓ. માં ક્યારેય સ્વાર્થી નથી હોતી. માં ચૂપચાપ બધું કરે છે અને ક્યાંય એને એવું નથી લાગતું કે મેં આ બહુ કરી નાખ્યું, આ તો બહુ વધારે પડતું મેં કર્યું, એવું એને ક્યારેય નથી લાગતું. એને એમ જ લાગે છે કે હજુ વધારે કરું, હજુ વધારે કરું અને કરીને રાજી થવું. એટલે જે રવિશંકર મહારાજ કહે છે ને કે ઘસાઈને ઉજળા થવું, એ એ વાત આપણે દરેક માતામાં જોઈએ છીએ. અને તમે કલ્પના કરો કે કુદરતે કેવી સરસ રીતે આ એક રચના.